શું બેઠા બેઠા વિચારના વિચારો
હું હે ને, મને હે ને બધા કરતા વધારે વિચાર મને આવે, પણ બહુ સારા સારા, બહુ સારા ને બહુ સરસ વિચાર આવે.
જેવા પણ જેવા વિચારો
થોડો કલાકાર બની જઈએ આપણે, ગીત બનાવી અને આમ ના ના એમ નહીં, આમ બેહો, આપણે ગીત આમ બનાવી ના બધાને વાયરલ થઈ જતા.
કલાકાર હેડો જે જવું બનવા તો હા હોય
એટલે ડોશી વાયરલ થઈ જાય ગીતમાં, ખબર હે? તો કયું ગીત હતું એ? ડોશી નથી વાયરલ થઈ ગઈ રાતો રાત.
કયું ગીત? કયું ગીત? ડોશી તો વાયરલ છે, પણ સોંગ ગીત કયું હતું?
પણ આપણે તો હિન્દી ગાવે ને, આપણે ગુજરાતી સોંગ ગાવાના.
આપ એમ કરો, હિન્દી ગાઓ ને ભેગું ગુજરાતી ગઈ દો.
મને કે આવડે ગુજરાતી સોંગ, હું ગાયેલું.
કયું ગઈ લો, ગઈ લો.
એ હૈયો ચડ્યો હરખે પગ ટકતો નથી મારો, કાલ હવારમાં એમ પાછો પેલા પલ્સર બાઈક ને હપ્તો ભરવાનો છે વારો. કેવું છે સોંગ? સારું છે?
સોંગ જોરદાર હે.
તમે ગાઈ લો, તમે કેવું આવડે છે?
હું શું કહું, માં તો મને તો વિચાર હાલ જેવા આવે ખબર, તમે ગીત ગાઈને તો મને તો વિચાર જેવા આવતા હતા. મુકું લાઈવ પ્રોગ્રામ ચાલુ હોય ને આપણે બેનો એવો વિચારો આવતા હતા.
પણ એમ ને એમ કોઈ ના થઈ જાય વાયરલ. પેલા ગીતે ગાઓ, તમે ગાવું પડશે.
તમે કહી લો, હું એટલી કરી વિચારી લઉં.
એ પારકા પાદરની ગોરે ડબલે જાવા આઈ રે ભૂરા ભૂરા
કયું ગીત ગાઉં? અમે ટ્રેન્ડિંગમાં ગીત કયું હેડે?
કાળા ડોમર નો છે. બાબા, આપણે સ્ટેજ ઉપર આમ ગાતા હોય. તારો રસ્તો કાળા ડોમર નો છે, મારો રસ્તો કોટાળા બાવળ નો છે, કોટાળા બાવળ નો છે, એ તને લઈ જાશે ઓ આવડી ગયો.
પેલો પાડો આવડી ગયું.
આપણને લઈ જાશે પેલો રાજા.
તે પેલો એમાં રામ રાજા. એમ કરો બરો, હું તમારી એક રીલ્સ બનાવું, ફેમસ કરી નાખું તમને.
હા, ફેમસ થઈ જાય બનાવે, બહુ સારો સારા વિચાર આવે એવા, અને જોવા વાળાનો મજા આવી જાય એવો.
એમ કરો, પેલું ગીત ગો, રાકેશ બારોટ ટ્રેન્ડિંગમાં હેરેર હોય ને.
કયું? મને તો નહીં આવડતું, એ શીખવાનું છે. વિચાર તરત તરત આવડે.
આ તો ગઈ લો તમારી રીતે કમ્પ્લીટ. દેખજો બાવળિયા કોઈ આવે ને કૂતરા બીજે તો આપણે ગીત એવા ને કૂતરા બીજા આજુબાજુ
હાય આ એ આ.
પીતમ પારે.
પણ બસ આટલું આવડે છે.
અરે મેં તો પીતમ વાળું ગીત ગવડાતો
તું ગાય તારી ફિલ્મ બનાવી
કમ્પ્લીટ લાગુ.
અરે એવો લાગે કલાકાર. એટલે ઓલે ઓલે ડોશી વાળો ગા કે ઓલે શું રોણી મંડપ વાળી,
એ તો મને નહીં આવડતું.
રોણી મંડપ વાળી કે ડોશી નથી વાયરલ થઈ ગઈ એનું ગાઈ લે.
ધોની મંડપ વાળું
ગાય નહીં યાર, ફટાફટ પછી એમ તો વાયરલ થવાનો મળે, રીલ તો થતી રહી.
નથી. મને હું ગીત યાદ કરું એવું ગીત યાદ કરું કે એવું કોઈ ગાયું ના હોય. પતો નથી ભય એમાં એ કાલ હવારે મારે ચંપલ ભરવાનો વારો. કેવું ગીત હતું?
એટલે આ તો ચંપલ કોક સોર છે કીધું હોભળી ને કોક બીજું હારું ગા નવું.
મેં તમે ના કીધું કે મારે ગાવું ગીત નવું ગાવું જ છે એટલે નવું ગાયું.
તો નવું નવું ગા.
એ પેલો ટેમ્પો મારો જાય અલા બાઈક નો હપ્તો લઈને. એટલે આ ગીત જૂના ગાય મેં.
હવે એક કામ કર,
હા,
આ શું નવા નાટક મોડે છે?
આ ચેન જપચે આ કોને?
આ કોણ
તમારા કરતા તો અશોક એડલિયા સારું ગાય.
એડા વાળા,
અશોક સ્ટુડિયો વાળો કોણ નવો આવ્યો આવા કલાકાર?
એડા વાળા કીધા
એડા વાળા નહીં,
એડા વાળા નહીં,
તો
અશોક એડલિયા
અશોક એડેલિયા. અરે એમને બોલાવો, ફોન કરજો અશોક એડેલિયાને બોલાવો.
બોલા બોલા, અમારે હોમ જ બોલાવો બોલાવો.
હો અશોક એડેલિયાને બોલાવો. અશોક એડેલિયા શું ગાય આપણે જોઈ લઈએ.
આ જોઈ લઈએ.
હા, કેનો ફોન આવ્યો યાર? મને યાર તો ચાલુ બાઈકે ફોન આવી ગયો છે. રાજુ ઠાકોર. હા રાજુભાઈ, બોલો. અત્યારે આવવાનું હે? હા, તો કઈ વાંધો નહીં, ચલો આવી જાઓ. એ હા, અરે હા, આવી જાઓ, બસ નીકળું. એ આવ્યો. એ હા, રાજુભાઈને ત્યાં જવું પડશે યાર, એમને આપણા ખાસ મિત્ર છે. હવે અમને આપણને એકવાર પહેલી વાર ફોન કર્યો અને ના જઈએ તો ખોટું લાગે, જવું પડશે.
બસ આવી રહ્યા થોડી વાર.
આવે.
હા, થોડી વાર
હા રોડા. આ અસમ એડા વાળો કોણ?
એડા વાળા નહીં, એડલિયા, અશોક એડલિયા કલાકાર છે, સિંગર છે.
અશોક એડેલિયાને બોલાવો ખરી, કેવું ગાવે આપણે ખબર પડે. એ આવે છે
એટલે એડા વેચી છે
એડા નહીં ગાય છે, સિંગર છે.
ગાય છે એમ. મુક મારા મનમાં કેવું હોય છે, મુક એડા વેચી.
કલાકાર કલાકાર. એ પેલું તમને નહીં આવડતું
હા, એડા નહીં,
જીવ
કચું કાવાળું ગીત?
દેવે વૈના ઘેર જાજે, તું મારું નામ લેજે. લે ચંપલ લે,
લે કચુકો લે, લે કચુકો લે, લે ચંપલ
લે ચંપજો લે, લે ચંપલ આવે.
આ તો આવતું નહીં, તમે શું ગોસા આવો?
લે કચુકો કચુકો.
કજુ
આ શું ગોસા આવું તો આવતું નહીં ચપ્પલ ને.
અમે બે ના કલાકાર, સિંગર, હેવી સિંગર. પેલા હેવી ડ્રાઈવર હોય ને, અમે હેવી સિંગર.
તો પણ ચંપલ ના આવે, ચંપલ ના આવે, ચંપલ ના આવે, ચંપલ ના આવે.
તમે કોને બનાવ્યા છે આવા?
આખા ચંપલ ચંપલ ચંપલ. પછી એમણે પનોતી બઈ જાય છે, કલાકાર નહીં બન્યો.
તમે બી બનાવ્યા તો કોને?
ફોન આવ્યો, મારો ફોન આવ્યો, એક મિનિટ મારો ફોન આવ્યો. મારા સિંગર, મોટા સિંગર નો ફોન આવ્યો.
હોય તો થઈ ગયો વાયરલ રાત રાત.
હા, બસ સ્ટેજ ઉપર હતો, સોંગ કરું, આ ગીત ગાવું તો લાઈવ પ્રોગ્રામ હતો. મારે આવું પડશે ગાવા. હા, રોડે હું આવું 10-15 મિનિટમાં. મારે ફોન
ફાડે મોટી મોટી ફાડે. ફોન આવ્યો છે ઘરે તાર રચકો વાટે એટલે ભેજન માં ટુકડી પકડી દો.
રેડી.
તે કે બાદ મારે ફોન આવ્યો કલાકારમાં ગાવા જવાનો એનો
પાછા જેઠા જેવા બાલ કે કલાકાર કોને બનાવ્યો?
કઈ ગયો આ શું કેટલે લેજે ફોન તો
આવો આવો અશોકભાઈ હેડલિયા, આવો.
આવો અશોકભાઈ સ્ટુડિયો વાળા, એકદમ મજા.
તમારે તમે વાત જ કરતા હતા.
હવે અમારે કલાકાર બનવું છે, અમે ગીત ગાવું છે પણ આવડતું નહીં. તમે શીખડાવો અમને, તમે કલાકાર છો કે આ ભાઈ અમને વાત કરી છે.
ગીત ગાવું છે ને તમારે?
હા હા, ભાઈને ગાવું.
અમારે કલાકાર બનવું છે ને એક અમારે બીજો મિત્ર છે જેઠા જેવો બાલ વાળો, એ જેવો એમણે રસકો વાળીને આવે છે. એ કે મારે કલાકાર થઈ જવું છે.
ચલો બનાવી દઈએ, કોઈ વાંધો નહીં.
તમે એક સોંગ તો ગાઓ, કેવી રીતે ગાઓ છો એમ અમને શીખડાવો.
ગીત ગાઈ લો સારું.
તમારી ચેનલ છે યુટ્યુબમાં,
મારી યુટ્યુબમાં અશોક એદલિયા official channel.
Ashok Edeliya official channel. સરસ સરસ. તો હવે એક સોંગ ગાઈને અમને થોડું સંભળાવો, મને ખબર પડે તમે જેવો સોંગ ગાવો છો.
તમે જ કરેલા.
નામ જે કરે હમણાં હોય ગીત સારું.
હે મારી સધી, તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નો, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે વિચાર.
વાહ વાહ વાહ
જય હો, જય હો માં જતી, જય હો.
હે મારી સોળમી સદી સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નો, તારું રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
વાહ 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 વાહ, તમે તો મોજ કરાવી જાય.
વાહ વાહ ભાઈ અશોકભાઈ હેડલિયા, વાહ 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 વાહ.
તમારે સિંગર બનવું તો મારી જોડે આવી જાજો. તમને
પણ અમારે તો આજે અમે તો ગાતા જ નહીં આવડે. અવાજ તો જુઓ અમારે કેવો છે કલાકાર.
તમારો અવાજ સીધો સુધરી જાય, બધું સારું વાનું થાય, બધું થઈ જાય કમ્પ્લીટ. કોઈ કોઈ શીખીને આવ્યું નથી, આ તમારું કોઈ શીખીને આવ્યું નથી.
હાલો તો આપણે એક કામ કરા, સ્ટુડિયો ગાવા જાવ.
ઘણા તારી સ્ટુડિયો.
ચાલો.